જોવા મળે?
મગર જો સામે, જો આમ દેખાય મગર.
ક્યાં છે?
જો સામે રે, આમાં મગર હોય, બધું હોય.
ક્યાં સામે છે ઓની કે?
હા, ઓલી બાજુ છે મગર.
હા, આટા મારતી છે.
હમ આ ડેમ છે મોટો.
ડેમ મોટો છે ઈટારાનો કા?
હા,
તો જનાવર શું કે ઘઉં?
ઘઉં બસ હવે પાકમાં થશે, એકાદ બે પાણ પીએ.
તો Bhavnath મહાદેવના દર્શન આજ તમને થાય છે. છોકરાઓ તો આવ્યા છે, ધડરાટી બોલાવે છે, ઘર થાય છે એક ધારું. મોટર ચાલુ હોય ને તો ધડરાટી બોલાવે છે. વાહ ભાઈ વાહ, ફૂલ રોનક ખરા મારી હે. તડકો ઠાવકો થઈ ગયો હે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો આપણી પાછળ જે ડેમ દેખાય છે એ છે ઈટાળાનો ડેમ અને આ બાજુનું ગામ છે ઈટાળા. તો ત્યાં આપણે આવ્યા હતા નીકળ. તો અત્યારે શું છે કે આ પાણી આમાં ઘણું બધું ભર્યું છે. શિયાળો છે તો આખે આખું પાણી ભર્યું છે કા દિનેશ કાકા?
હા, શિયાળામાં પાણી ભર્યું હોય.
અને શિયાળામાં પાણી ભર્યું, આખે આખું ડેમ આખે આખો ભર્યો છે ને આ બાજુ છે જંગલ જેવું બધું.
હમ
અત્યારે તડકો થઈ ગયો ફૂલે ફૂલ.
હા,
તો આ ગામ છે ઈટાળા અને ત્યાં શું છે કે થોડું કામ હતું એટલે આવ્યા હતા પછી.
આપણે હાર્દિકભાઈના મેરેજ છે.
એટલે આની કોર આ બધા છે ને, તો અહીંયા આની કોર વાળા ને એવું બધું વાવે છે, એટલે બકાલું ટૂંકમાં વાળા વાવે એટલે નદીમાં છે ને વાવતા હોય વાળા ને એવું બકાલું, તો એવું બધું છે અહીંયા હોય છે ને.
આપણે હાર્દિકભાઈના
અટાણામાં ઘણી જગ્યાએ આમાં મગરું જોવા મળે, પણ અત્યારે નથી. જો કે બે ત્રણ જગ્યાએ ટ્રાય મારી જોવાની, પણ કંઈ દેખાણી નહીં, કારણ કે નદી ગાળામાં આ પટ્ટામાં આખા આખા હોય જ છે મગરું.
બોર બોર બહુ સારા છે, ખાવો હોય તો બોર હશે સણિયા હોય અહીંયા.
એટલે બોર છે સણિયા. હા, નાની કોરસે આખે આખો ઉપર પટ્ટો સડવો જોઈએ, તળ આપણે ગાડી લઈને ચડાવવો જોઈએ. હાલો, તડકો થઈ ગયો બહુ, થોડુંક દેખાતું નથી આંખમાં, જોઈએ આગળ જઈએ. હું દિનેશ કાકા, કઈ નદી છે આ?
આ ઓજત નદી છે આપણે.
કઈ નદી?
ઓજત, ઓજત.
ઓઝ જ છે.
હા, ઓજત.
આમાં શું મગર બગર જોવા મળે?
અરે મગર જો સામે, જો આમ દેખાય મગર.
ક્યાં છે?
જો સામે રે, આમાં મગર હોય, બધું હોય.
ક્યાં સામે છે ઓની કે?
હા, ઓલી બાજુ છે મગર.
હા, આટા મારતી છે.
હમ આ ડેમ છે મોટો.
ડેમ મોટો છે ઈટારાનો કા?
હા
તો જનાવરે રાતે આટા મારતા છે આમાં તો.
હા, જનાવર સિંહ ને બધું આમાં આ જંગલ જ છે બધું.
હા, એ તો આ બધું દેખાય જ છે. આ કંસ જેવું છે ને, આ બધી જનાવરો આટા મારતા છે.
હા, એમાં સિંહ ને બધું હોય, દીપડા હોય, સિંહ, દીપડા, ભૂંડડા બધું હોય આમાં.
હે, એવું હે?
રોજડા હોતે હોય.
હા, એ તો આ કંસ જેવું છે, એમાં ઈશે જ આટા મારતા હશે કા?
હા હા,
શું કે પાણી પાણી કેવું ટાઢું છે?
પાણી પાણી બહુ ટાઢું છે, અટાણે નાવાની મજા આવું છે.
હિમાળા જેવું છે ને?
હા, પણ નાવાની મજા આવો.
આ વાળા હોય કાં ઓલા કંઈક
હા, વાડા વાવે ને આમાં બધે, આ બાજુ બધે વાડા જ વવાય, બકાલાના વાડા હો.
બકાલાના? હા હા, સારું સારું, લ્યો બીજું શું થાય, પાણીનું સારું.
પાણીનું બહુ સારું છે, પાણી ફૂટે નહીં.
હજી તો શિયાળો છે તો એટલો ડેમ ભર્યો છે.
હા, પણ ઓરવાઈ જાહે.
ઓરવાઈ જાય ને?
ના, ઓરવાઈ જાય, તલ પાકી જાય, ઓરવાઈ જાહે.
હા હા,
મગરવા ડેમમાં બહુ હોય.
મગર ડેમમાં દેખાણી નહીં આપને ક્યાંય એ કંઈ
ત્યાં મોલી બાજુ હોય, આમાં રખડતી હોય, અટાણે માણા અવર જવર હોય એટલે ઓછી હોય.
અવર જવાની ઓછી છે એમ.
હમ
સારું સારું, બીજું શું કે ઘઉં
ઘઉં બસ હવે પાકમાં થશે, એકાદ બે પાણી પીએ, પાણી હાલે છે અટાણે.
એકાદ બે પાણ જ પી હવે
હવે એકાદ બે હતા પાકી જાઓ.
પાકી જાય.
હા, ઘઉંની ડુંડી જો, ડુંડી બહુ સારી છે.
હા, ઘઉંની ડુંડી હારી છે. કી લોકવન છે કે ઓલા
નહીં, આ છે નંદની છે, નંદની, નંદિની,
કેવા નંદિની કે નંદની? નંદિની નામના ઘઉં છે. આ બધા નોખા નોખા આવવા માંડ્યા કા ઘઉં?
નિધિ સાગર.
નિધિ સાગર ઠેક ઈવડાઈ.
હમ એ નિધિ સાગર કહે છે ને.
હા હા, ડુંડી બહુ મોટી આની પણ.
ડુંડી બહુ મોટી છે.
હમ ઘઉં ના હારા આવીશ લે તું તારા.
ઘઉંમાં ઉતારો સારો આવે.
હવે કેટલા પાણી પીએ? મહિનો દી ઉભા રહે છે કેવું છે?
હા, મહિનો દી ઉભા રહે હો. હા હા, હાલો જાય.
તો હાલો આપણે જવું ને હવે.
આ ફોન લઈ લે અહીંથી.
હાલો હવે ગેટ ઉપરથી આગળ હાલીએ. હજુ નારિયેલના ઝીણા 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 ટ્રોપા છે, થોડા થોડા થયા છે હજી. હાલો જાવું ને હવે.
હાલો.
હાલો તો ભાઈ આ જંગલ છે. બોર ક્યાં કતામાં ક્યાં બોર છે?
હા રહ્યા બોરામાં બધે.
ક્યાં હે?
આ બોર જ છે બધું, કાસું છે.
એમ તો બોર છે પણ કા પાકેલ તો હોવા જોઈએ ને મારા ભાઈ.
અને બોર જ ભર્યું છે, કાસું છે બધું, અહીં પાક્યું નથી.
હજુ તો કાસું સણિયું બોર છે. આમાં નકરું બોર છે પણ હજી પાક છે નથી હજી.
હોય આમાં પાકેલા તો હોય જ ને.
આ પાયકા હે આવા હે ને, એ પાયકા હે ઝીણા ઝીણા.
આ હોય એ રહ્યા બોર પાકા. આ પાકેલી અહીંયા આમ છે.
ક્યાં હે?
હવે પાકવાની તૈયારી છે હવે.
વાહ હું ખખડે હે તો મોરલા હે કે છે?
એ ચેતડા હોય, ચેતડા હોય, મોરલા હોય, બધું હોય.
એ ઓલા છે શેતરામણા.
ભલે. હા
ઉભા રહો વીણ લઉં.
હા,
આમાં હે મસ્ત તો એક દી આવું તો સ્પેશિયલ બોર વીણાવો.
બોરા પાકે દુનિયા.
કાંટા લાગે બોર વીણી તો ધ્યાન રાખીને કટો ઓતડી નાખે એમ છે કાંટા. હાલો જાવું ને. હાલો Bhavnath તરફ જઈએ છીએ, Bhavnath મહાદેવના દર્શને. અને આ છે અમારો ગરવો ગઢ એવો ગિરનાર. જય ગિરનારી મહારાજ. ખૂબ જ મજા આવે એવું વાતાવરણ. અને અહીંયા આવી જાય આગળ દામોદર કુંડ. હવે Bhavnath મહાદેવના દર્શન કરી લઈએ અને આપણે Bhavnath આવ્યા છીએ Bhavnath મહાદેવના દર્શન કરવા. તો Bhavnath મહાદેવના દર્શન આજ તમને થાય છે. છોકરાઓ તો આવ્યા છે દર્શન કરવા. ભગવાન શિવ અને ગિરનાર એવો Bhavnath મહાદેવ સાનિધ્ય, ભગવાન શિવનું સાનિધ્ય અને દર્શન આપણે કર્યા. આખે આખો ઇતિહાસ થી આ ભગવાન શિવ શિવલિંગ, ભગવાન મહાદેવનું સાનિધ્ય, ભગવાન શિવજી જાણકારી. આ બાજુ ઓમ નમઃ શિવાય રુદ્રાભિષેકના શ્લોકો, મૃગી કુંડ, આખું દર્શન થાય તમને બધાય.
આ આખે આખો ભગવાન મહામૃત્યુંજયનો જે રુદ્રાભિષેક છે એ છે. ઓમ નમો ભવાય સર્વાય રુદ્રાય વડ્ડાય ચ પશુના પતિ નિત્ય મૃગાય ચ કપદને મહાદેવ ભીમાય ત્રંબકાય શિવાય ચ ઈશાનાય મખગ્નાય નમસ્તે મખધાતિને કુમાર ગુરુવે નિત્યમ નીલગ્રીવાય વેદસે વિલોહિતાય ધ્રુમાય વ્યાધિને પરાજિત નિત્યમ નીલમ સુખદાય શિલ સૂર્યને દેવી ચક્ષુષ અંતર્ગોપ્ત ત્રિનેત્રાય વ્યાઘ્રાય સ સૂરજસે અચિત્યા બેકા ભદ્રે સર્વદેવ સુતાય સ વૃષભધ્વજાય મુંડાય જટિને બ્રહ્મચારિણી તપ્તમાનાય સલીલા બ્રહ્મણીય યર્જિતાય ચ વિશ્વાત્મને વિશ્વસુજ વિશ્વમારુત તથા નમો નમસ્તે સત્ય ભૂતાનાં પ્રભવનમ પંચકોત્રાય સર્વાય શંકરાય શિવાય ચ નમસ્તુ વાચસ્પતિ પ્રજાનપતये નમો નમો વિશ્વસ્પતિ મહાતપતે નમો નમઃ સહસ્ત્ર શિષ્યાય સહસ્રભુજ મનવ્યે સહસ્ત્રનેત્રપાદાય નમો સાંખ્યાન કર્મણિ નમો હિરણ્યવર્ણાય હિરણ્યકવચાય ચ વક્તાનુકંપિને નિત્યમ સિદ્ધિતાન વરઃ પ્રભુ એવ સુત્વા મહાદેવમ વાસુદેવમ સહસ્ત્ર સહાર્જુન પ્રસદમય સદા સનાતન ભવતુ સર્વ શાંતિર્ભવતુ. તો એવો ભગવાનનો જાપ શ્લોક. તો અહીંયા ભગવાનના દર્શન બાજુને લુકી કુંડ, આખે આખું Bhavnathનું મંદિર ભગવાન શિવને સમર્પિત એવું. મહાદેવના સાનિધ્યમાં અને દર્શન કરીએ છીએ Bhavnath મહાદેવના. આ બાજુ છે લુકી કુંડ, બાજુ છે ભગવાનનું મંદિર અને સાથે આ બાજુ છે ભગવાનનું શિવલિંગ છે. આ બાજુ સાથે બીજું બધું ઘણું બધું. તો Bhavnath મહાદેવનું સાનિધ્ય અને એના દર્શન. ઝીણો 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 તડકો છે અત્યારે, એમાં ભગવાનના દર્શન. બાજુ બધું એ લાકડાનું જૂનું બનાવેલું છે આખું પ્રદર્શન ભગવાન શિવનું. શિવાય નમઃ શિવાય ઓમ બધું બનાવેલું છે. ના ભગવાન મહાદેવનું મંદિર. નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય. તો અત્યારે આવ્યો અને ફૂલડા ફૂલડા એટલા બધા આવી પડ્યા છે એમાં. પ્રકૃતિ અટાણે જઈને આમ જોવો તો ખરા કેવા છે નાના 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 ફૂલડા, લાલ લાલ ને આ બાજુ કંઈક આ હે ને ફૂલ છે આવડા, જુઈ કહેવાય, જુઈ જુઈ જેવા ફૂલ છે. પછી આ તો બધે ગુલાબ જોયા જ છે. આ બાજુ છે ગુલાબના ફૂલ છે, આ બાજુ છે આ લીંબુડી અને પાનની સુગંધ મટકો એટલે બહુ મસ્ત મજાની હોય. આ બાજુ બધા ગુલાબના ને એવા ફૂલ છે, એવું બધું છે. અને અત્યારે આપણે આટા મારી વાડીમાં, તો અત્યારે તડકો થઈ ગયો છે ફૂલે ફૂલ. શિયાળ જેવી ઋતુ છે પણ આમ તડકો છે ને એને કારણે અટાણે શું છે કે વાતાવરણ આમ છે નોર્મલી છે બહાર, કારણ કે અટાણે ઠંડી હોવી જોઈએ ને થોડી ગરમી પડી ગઈ. તો જો ઘઉં બહુ બધા એકલાસ થઈ ગયા છે આ બધું વાડીના, આ વાડીના ને પીળા ફૂલ ને બધું અહીંયા ફૂલવાડી બહુ છે એમ, કારણ કે નકરા ફૂલ જ છે. આ બાજુ જો પીળા ફૂલ છે એવું બધું છે. અને હાલે છે બધું કામકાજ એવું બધું. અને હાલો હવે પાછા ગામ બાજુ જઈએ તો બપોરા કરી લઈએ ગામડામાં.
ક્યાં કબૂતરા છે? તો આ બાજુ છે ને નીકળા નીકળા વ્હાઈટ ફૂલ છે, સફેદ ઉપર જતા, આ બાજુ લાલ ફૂલ, ઓલી બાજુ બધા ફૂલ, આખે આખી ફૂલવાળી, આ બધું ફૂલ છે. અહીંયા કબૂતરા એ છે ને ઈંડા મૂક્યા છે, આપણે જોઈએ કબૂતરા ઉપર છે તો ખરા, બેઠા તો છે. જો ઈંડા આપણે જ રૂજાવી દે એવું બાકી, કારણ કે જો ઈવડા છે ને અહીંયા એને ઈંડા મૂક્યા છે, જોઈ લ્યો હોય તો બધા.
બે નાખે તો ત્યાર તો બે દિવસ તો
ગામમાં હે ને ઈંડા મૂક્યા છે કબૂતરા.
ગયા હતા એટલે હવે દોઢ કલાક ભરાઈ ગયા.
ઈંડા જો ઈંડા છે, એના બસા અહીંયા છે, એટલે હવે એ છે ને ઉડે છે. આ બાજુ ચાલુ છે મોટર, ધડરાટી બોલાવે છે, ઘર થાય છે એક ધારું. મોટર ચાલુ હોય ને તો ધડરાટી બોલાવે છે. વાહ ભાઈ વાહ, ફૂલની રોનક ખરા મારી છે, તડકો ઠાવકો થઈ ગયો છે. જો લાલ ફૂલ છે ને જોરદાર મસ્ત રીતે હે ને ખીલી ગયા. સવારમાં તો બહુ મસ્ત લાગે આમ જોઈએ ને તો. આ બધું વ્હાઈટ ફૂલે ફૂલે ફૂલ એવું હે. હાલો હવે અહીંયા ફૂલડા આવી ગયા હે. હાલો જાવું ને હવે.
આજે મુંડાળા જવાનું છે, મુંડાળા જવાનું છે.
આવડા શું છે લટકણિયા?
મકાન મકાન ફળ નથી તારે ઓલી નયું તું તાર લઈ જાય નયું મોટી એ હું કાન વાટ્યો, હું નયું એટલે રાખી.
આ ઓલી કેવી નામ છે એનું, સપ્તપર્ણી છે ને, એના આ કંઈક લટકણિયા છે. આમ તો જો આ બી આવતા હશે ને, ખબર નહીં કેવા આવતા હોય, લાંબા લાંબા બી હે ને સિંગુમાં.
એ બીજ છે, એ હિંગુ બીજ છે. હા, સબ તપતિ.
આમ તો જા સપ્તપર્ણીમાં નીકળ્યા બી આવી પીડે. પેલા ફૂલડા સપ્તપર્ણી એટલા માટે કહેવાય કારણ કે એને હાથ હાથ પાંદડા હોય એક એક ઝુંડમાં, એટલે એને સપ્તપર્ણી કહેવાય.
હાલો અંદર હાલ
હાલો જવું છે ને
હું કહેતો સીધા
તો હાલો. બોર બોર વીણાઈ ગયા અને થોડાક બોર હતા ને ઓની થોડાક છે ને, હજી તો એ વાર લાયક છે. બોર બોર વીણાઈ ગયા હતા, પછી પાછા આવીશું કા દિનેશ કાકા?
પાછા. હા, એક દી ખાવાનું છે.
કોક દીક પાછા હે ને આટો મારીશું હજી હે ને. આમ તો પોસી પૂનમ આવતી જાય ને તા બોર પાકી જાય.
હમ પૂનમ પૂનમ ઉપર સારા હોય બોલ.
અત્યારે તો બહુ પાયકા પણ ઝીણા ઝીણા છે, બહુ કંઈ ખાસ નથી પાયકા. રેડી? તો હાલો ગાડી ચાલુ કરીએ, સ્ટાર્ટ કરીએ.
હાલો, હા,
રેડી?
હાલો,
હાલો હવે તો આપણે નીકળીએ તો બપોર ટાણું થઈ જાય, બરોબર? બહાર થઈ ગયા. રેડી?
બાર થઈ ગયા. હાલો.
હાલો વાંધો નથી. હાલો ભાઈ, અમારે થઈ ગયો ટાઈમ ભેંસ દોવાનો પાડુડીને. બાપુ પાડી પણ હેવાય હે મારી એવી, ઓહો ગજબ હો. જોઈ લ્યો કેવી જોઈએ રાખે, ટગર ટગર ગજબ છે. છોડું મેં એને? હાલો એને છોડ દઉં એટલે જાય દીધે આગળી. એટલું બધું ખેસાવે હે. ઓહો જોઈ લે જોઈ લે કેટલું મોડું થાય એને. હે નારેના છોડ લો ભરી ને ખેસાવે જો ને મોડું થાય એને બહુ ભાઈ.
ઈ લાઈટ કરતી એટલે.
જવા દે હાલો બીજું. ભેં દોવા પણ ક્યાં જાય, મોની કરી રાખે છે.
ફર હે તો થઈ ગયો ભાઈ વેહી દવાનો ટાઈમ. અને આમ જોઈ લે, આમ જો કેમ બાકી પાંદડા એમ હે. હા ના ગજબ હો, ગુલાબી પાંદડા એવા થયા હે, ભારી પાંદડા થયા છે, બહુ મસ્ત. હા આવું આવું ચા તો પીવો હોય ને. ભાઈ દવા બેસી ગયા.